પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા એકસો આઠના ઇ એમ ટીનું સન્માન કરાયું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા પાટણ જિલ્લા એકસો આઠના ઇ એમ ટીનું સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા ગુજરાતના છેવાડાના ગરીબ મધ્યમ વર્ગના લોકોને કોઈ પણ આરોગ્યને લગતી બાબતોમાં તાત્કાલિક સારવાર માટે ખડેપગે હાજર રહી સામાન્ય લોકોની આરોગ્યની સુખાકારી માટે હરહંમેશ તત્પર રહે છે. ત્યારે એકસો આઠમાં પાટણ ઈએમટીમાં ફરજ બજાવતા પૂજાબેન ગૌસ્વામીનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મીરાબેન પટેલ, ચાણસ્મા.